એ ચૂંટણી લડવાની નોબત એ માટે એવી છે કે છેલ્લા ત્રણ ટર્મ છે આ ત્રીજી ટર્મ છે મારી છેલ્લી બે બે ટર્મ મારી પૂરી થઈ ગઈ છે હું કુતિયાણા વિસ્તારનો ધારાસભ્ય છું એટલે કુતિયાણા વિસ્તારમાં જે સિટી છે કુતિયાણા છે તાલુકો છે મારા બીજા તાલુકો રાડાવવા આવે છે એટલે તાલુકાની તાલુકાનીમાં જે નગરપાલિકા સિટીમાં એ નગરપાલિકામાં છેલ્લા ત્રીસ વર્ષથી એક એક જે એક એક ચક્રી શાસન જે ચાલી રહ્યું છે અને ગામનો કોઈ થતાં વિકાસ થયો નથી ગામની જે પ્રાથમિક જે સુવિધાઓ છે જે પબ્લિકને મળવી જોઈએ નગરપાલિકા તરફથી એ કાંઈ મળી નથી જો કાંઈ ગામમાં સ્ટ્રીટ લાઈટો નથી આવાસ યોજના પડી જ્યાં અધૂરી પડી છે નગર પછી ભૂગર્ભ ગટર યોજના પડી છે એ પણ અધૂરી પડી છે અને પછી રોડ નથી રસ્તા નથી લાઇટ પાણી પાણીની સુવિધા બહુ રહે છે ત્યાં અને આની માટે બધી વારંવાર મને ફરિયાદો આવે છે અને આ વખતે બધી ફરિયાદોને બધું લોકોની માગણીને ધ્યાનમાં રાખી અને અમે નગરપાલિકા લડી રહ્યા છીએ બાકી તો નગરપાલિકામાં છેલ્લા ત્રીસ વર્ષ ચાલે છે ભાઈ જે નગરપાલિકાના જે પ્રમુખ છે પહેલાં નાગરિક સમિતિમાંથી પ્રમુખ હતા દસ વર્ષ પછી કોંગ્રેસનું હતું તો કોંગ્રેસમાંથી પ્રમુખ હતા અત્યારે બીજેપીનું છે સરકાર છે બીજેપીમાં પ્રમુખ છે બરાબર બધી સરકાર બદલા કરે છે પક્ષ બદલા કરે છે કામ નથી કરવા લોકોના લોકોને જે પ્રાથમિક સુવિધા મળવી જોઈએ એ કંઈ મળતી જ નથી એટલે આની માટે મારે છોડી આ વખતે ફરજિયાત ચાલવાનું થયું છે